Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી ફરસી પુરી. તો સૌથી પહેલાં અહીંયા મેં એક કપ જેટલો રાજગરાનો લોટ લીધેલો છે, તેને આપણે કથરોટમાં લઈ લઈશું અને તેમાં હવે સ્વાદ પ્રમાણે સિંધાલું મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો કાળા મરીનો ભૂક્કો, એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું અને હવે તેમાં અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને બધું હવે આપણે લોટમાં મિક્સ કરી લઈશું. અને હવે તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી અને સરસ મજાનું લોટને આપણે મોણ આપી દઈશું. તો અહીંયા આપણે તેલ વધારે નથી ઉમેરવાનું, મુઠ્ઠી પડે તેટલું જ આપણે અહીંયા તેલ ઉમેરવાનું છે. અને હવે તમે જુઓ કે લોટને સરસ મજાનું મોણ આપી દીધું, તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ભાખરી જેવો કઠણ આપણે લોટ બાંધી લઈશું. તો એકદમ કઠણ એવો લોટ બાંધી અને તૈયાર થઈ ગયો. તો આપણે થોડું એવું તેલ લઈ અને લોટને આપણે સારી રીતે મસળી લઈશું. અને હવે પૂરી માટેનો લોટ એકદમ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો. તો આપણે એક પાટલી પર એક મીડિયમ સાઇઝનું લુવું લઈ, તો આપણે જેવું રોટલીનું લુવું લઈએ તે રીતનું આપણે લુવું લઈશું અને આપણે એક સરસ મજાની ગોળ એવી મોટી એવી રોટલી વણીને તૈયાર કરી લઈશું. તો રોટલી અહીંયા આપણે જાડી રાખવાની છે. અને હવે આપણે આ રીતનું કોઈ બરણીનું ઢાંકણ અથવા તો કોઈ ગ્લાસ ધારદાર હોય તે લેવાનું અને આવી રીતે ગોળ એવો શેપ આપી દેવાનો અને ઉપરથી થોડા એવા કાપા લગાવી દેવાના. તો આ રીતે મેં એક પૂરી બનાવી લીધી અને હવે બીજી પૂરી હું ગ્લાસથી બનાવીને તમને બતાવું. તો આ રીતે ગ્લાસથી પણ તમે પૂરી બનાવી શકો છો અને ઉપરથી આપણે કાપા લગાવી દઈશું. તો આ રીતે ગોળ એવી સરસ મજાની પૂરી બનીને તૈયાર થશે અને એક સાથે તમે ત્રણથી ચાર પૂરી બનાવી શકશો. તો મેં બધી જ પૂરીને વણી અને તૈયાર કરી લીધી છે. અને હવે એક કઢાઈમાં તેલને મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધેલું, તો તેલ એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક એક પૂરીને મૂકતા જઈશું. તો એક વખતમાં જેટલી પૂરીઓ આવે તેટલી આપણે મૂકવાની, એક સાથે વધારે પૂરીઓને નહીં મૂકી દેવાની. અને અહીંયા ગેસની ફ્લેમને એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ પર આપણે પૂરીઓને નથી બનાવવાની, નહીંતર તે ઉપરથી ચડી જશે પણ અંદરથી તે કાચી રહેશે. તો એક બાજુ પૂરી સારી એવી રીતે તળાઈ જાય પછી આપણે તેની સાઈડને ચેન્જ કરી લેવાની, એટલે કે બીજી બાજુ પણ પૂરીને ફેરવી અને તળી લેવાની. તો આ પૂરીને થતાં ફક્ત પાંચ જ મિનિટ લાગશે. અને હવે એક બાજુ સરસ મજાની આ પૂરીઓ બની અને તૈયાર થઈ ગઈ, તો આને આપણે પ્લેટમાં કાઢી લઈશું. અને આ જ રીતે હું બીજી બધી પૂરીઓને બનાવી લઈશ. તો ફ્રેન્ડ્સ, વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી ફરસી પુરી બનીને તૈયાર છે. આની ડિટેલ રેસીપી મેં નીચે ટાઇટલ પાસે આપેલી છે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching. Bye bye.